ખૂબ સંઘર્ષ કર્યો છે, ત્યારે હાલમાં તમે જે રીતે મારું અભિવાદન કર્યું અને જે રીતે મને પ્રેમને આશીર્વાદ આપ્યા, અને હવે પછી પણ જ્યારે 5 દિવસ માત્ર પ્રચારના બાકી છે ત્યારે 5 દિવસ તમે મારા પ્રચારની કમાન સંભાળો. હું 1825 દિવસ તમારી સમસ્યામાં આગળ વધીને તમારી સમસ્યાનું નિરાકરણ કરવા જઈશ. અત્યારે ભાજપના નેતાઓ ભાન ભૂલ્યા છે અને અભિમાનમાં ત્રસ્ત છે, ત્યારે અત્યારે જ અમે કુકેરીમાં ક્ષત્રિય સમાજના ભાઈઓ જોડે બેઠા અને મને જાણવા મળ્યું કે ક્ષત્રિય સમાજને પોલીસ દ્વારા ગભરાવવામાં આવે છે, અધિકારીઓ દ્વારા ગભરાવવામાં આવે છે. ત્યારે હું એ પોલીસના નામ અને અધિકારીના નામ પર જાણું છું અને ચેતવણી આપું છું મારા ક્ષત્રિય સમાજના લોકોને કે અન્ય કોઈ પણ સમાજના લોકોને તમે ડરાવવાને ધમકાવવાની વાત કરશો તો anant patel તમને છોડશે નહીં. કોઈ પણ મુદ્દે હોય, કોઈ પણ સમસ્યા હોય અને જ્યારે અમે એ સમસ્યાના નિરાકરણ માટે આંદોલન કરવા જતા હોય ત્યારે પોલીસનો કાફલો રસ્તે ઉતરી પડે છે, અધિકારીઓ દ્વારા આપણા લોકોને ગભરાવે છે, પરંતુ અમે કોઈ ડરવાવાળા નથી. અને એનું ઉત્તમ ઉદાહરણ ranveri kalla ગામ છે. જ્યારે અહીંયાથી મારા બે ભાઈને લઈ લેવામાં આવેલા, પોલીસ દ્વારા પકડવામાં આવેલા, ત્યારે અમે રાતના 11:30 વાગ્યા સુધી પોલીસ સ્ટેશન ઘેરેલું છે અને એ ભાઈઓને સહી સલામત અમે લાવેલા છે. આપણે કોઈ અન્યાય નથી સહન કરવાનો, પરંતુ જ્યારે અભિમાની બની ત્રસ્ત થઈને કોઈ પણ સમાજનું અપમાન કરતા હોય એવા નેતાને અમે સાખી નથી લેવાના, એવા નેતાને ઘરે બેસાડવાના છે. કોઈ પણ વસ્તુ હોય, કોઈ પણ વાત હોય, કોઈ પણ સમસ્યા હોય, કોઈ પણ પ્રશ્ન હોય અને કોઈ જ્યારે અન્યાય માટે ન્યાયની ગુહાર કરે છે ત્યારે anant patel એની સાથે રહેશે અને એના હરેક અન્યાયનો બદલો લેવા, એના પાસે ન્યાય લેવા માટે એ રસ્તા પર પણ જશે અને લોકસભામાં પણ જશે. પહેલા મને એવું હતું માત્ર વાંસદા, ચીખલી, ડાંગ, ધરમપુર જેવા વિસ્તારમાં અન્યાય થાય છે અને તેમાં આપણા લોકો પર શોષણ થાય છે, પરંતુ જ્યારે દરિયાકાંઠા પર ગયા ત્યારે ખબર પડી દાંતી, કકવાડી જેવા વિસ્તારમાં દરિયો ગામમાં ઘૂસે છે, જમીન ધોવાણ થાય છે. ત્યાંના આગેવાનો એમ કે anant patel, અમને તમારા જેવા નેતાની જરૂર છે, તમારા માટે અમે મતપત્ર, મતની પેટી ભરી દેશું અને તમને મત આપીશું, હવે અમે ડરવાના નથી. જ્યારે વાપીને ઉમરગામમાં ગયા ત્યારે ત્યાંના યુવાન આગેવાનોએ કીધું, અમે 12 કલાક નોકરી કરીએ છીએ, અમને પગાર આપે છે માત્ર 8 કલાકનો. તમને અમે ચૂંટીને લાવશું, તમે અમને અન્યાયમાંથી ન્યાય અપાવશો. મેં એમને વાયદો કર્યો છે. anant patel એકલો નહીં, અનંત પટેલની આખી ટીમ તમારા માટે આવશે. જ્યારે કપરાડામાં ગયા, જંગલની જમીનનો પ્રશ્ન હતો, ત્યાંના ધારાસભ્ય ડરાવે ધમકાવે, ત્યાંના આગેવાનોએ કીધું અમારે તો અસ્ટલ યોજના ઝીરો થઈ ગઈ છે, અમને પાણી તમે અપાવજો, અમે તમારી સાથે છે. જ્યારે વલસાડમાં ગયા, ત્યાંના બુદ્ધિજીવીઓ સાથે વાત કરી, ત્યાંના આગેવાનો સાથે વાત કરી, ત્યારે એમણે મને એમ કીધું કે ભાજપવાળા કહે છે 400 ને પાર જશું એટલે સંવિધાન બદલી દેશું, લોકતંત્રની હત્યા કરશું, લોકશાહીને ખતમ કરી દેશું. ત્યારે મેં એમને ખાતરી આપી છે કે anant patel તમારી સાથે રહેશે, લોકતંત્રને બદલવાની કોઈનામાં તાકાત નથી. આ બાબા સાહેબ આંબેડકરે આપેલું આશીર્વાદ છે, બાબા સાહેબ આંબેડકરે આપેલું સંવિધાન છે, જેમાં એસટી, એસસી, ઓબીસી, મુસ્લિમ સમાજ, આર્થિક રીતે કચડાયેલો સમાજ, આર્થિક રીતે પરિસ્થિતિ ખરાબ હોય તેવા સમાજના માટે ન્યાયની વાત કરેલી છે. એટલે લોકતંત્ર બદલવાની જો કોઈ વાત કરતું હોય ને તો અમે એને લોકતંત્ર બદલવા દેશું નહીં અને આપણે લોકતંત્ર બચાવવા માટે 2024 લડવાનું છે. મને એક મિત્ર એવી વાત કરી, લોકતંત્ર બદલવાનું, લોકશાહી બદલવાનું એટલે શું અનંતભાઈ? મેં એમને કીધું લોકશાહી અને લોકતંત્ર બદલવાનું એટલે ગુલામીની પ્રથામાં જવાનું. મેં એમને કીધું લોકશાહી બદલવાનું એટલે સર્વત્ર અને સાર્વત્રિક શિક્ષણ 1 થી 8 મફત મળે છે એને બંધ કરવાનું. લોકતંત્ર બદલવાનું એટલે આદિવાસી સમાજને જે પ્રાવધાન આપ્યા છે કે અનુસૂચિ 5, અનુસૂચિ 6, એસટી એસસી એટ્રોસિટી એક્ટ અને પેસા એક્ટ, રૂઢિ પ્રથા ગ્રામ સભાનો કાયદો અને દરેક દરેક કચડાયેલા સમાજને અનામત જે મળે છે એમાં સામાજિક શૈક્ષણિક પછાત પણ આવે. એને જે નોકરીમાં અનામત મળે, એને જે ભણવામાં અનામત મળે, એ અનામત ખતમ કરવાની વાત એટલે આપણો ગળે ટૂંપો દેવાની વાત. એ સંવિધાન તો કોઈ કાળે બદલાય નહીં, પરંતુ એના માટે આપણે એક થવાની જરૂર છે. એના માટે આપણે સૌ એક થઈને જે પણ ભાજપમાં માનનારા હોય કે બીજા પક્ષમાં માનનારા હોય એને સમજાવો અને ટીમ બનાવીને કામ કરો. એમને જઈને એના ઘરે બેસીને સમજાવો કે આ વખતે આર પારની લડાઈ છે, આ વખતે લોકતંત્રને બચાવવાની લડાઈ છે, આ વખતે આપણા હક્કો બચાવવાની વાત છે.
Decision Newsના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને Decision Newsની આ સફરમાં અમારા સાથી બનો.